Mahisagar જિલ્લાનું લુણાવાડા શહેર છે. આ લુણાવાડા શહેરમાં સૌથી વધારે દવાખાનાઓ આવેલા છે અને સૌથી વધારે ખાનગી શાળાઓ આવેલી છે. એટલે કે આ કમાવા માટેનું સાધન એટલે લુણાવાડા. તે પણ સ્થાનિક લોકો નહીં, પરંતુ બહારથી આવીને વસેલા લોકો સૌથી વધારે કમાણી કરતા જોવા મળી રહ્યા છે. અને બંને તરફ આરોગ્ય વિભાગ હોય કે શિક્ષણ વિભાગ હોય, બંને વિભાગમાં એસોસિએશન છે અને એસોસિએશન પ્રમાણે દર્દીઓને લૂંટવામાં આવી રહ્યા છે અને બીજી તરફ શિક્ષણમાં પણ વાલીઓને લૂંટવામાં આવી રહ્યા છે અને અનેક પ્રકારની ફી વસૂલ કરવામાં આવી રહી છે. ત્યારે લુણાવાડા સેન્ટર માત્ર શિક્ષણનું હબ નહીં, પરંતુ શિક્ષણનું સૌથી મોટું દૂષણ બન્યું છે અને સૌથી વધારે પૈસા કલેક્શન કરતું અને સૌથી વધારે ફી વસૂલ કરતું કેન્દ્ર એટલે લુણાવાડા. Mahasagar જિલ્લાનું આ કેન્દ્ર છે કે જ્યાં શિક્ષણ અને આરોગ્યમાં ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે, તે પણ ત્રણ ગણી જે કિંમત થતી હોય, દર્દી પણ લૂંટાઈ રહ્યો છે. અહીંયા લુણાવાડામાં અંદાજે 80 જેટલા દવાખાનાઓ આવેલા છે અને સૌથી વધારે શાળાઓ આવેલી છે, જે ટ્રસ્ટી મંડળ દ્વારા ખાનગી રાહે ચલાવવામાં આવી રહી છે. આમ શિક્ષણનું હબ એટલે કે શિક્ષણ માટે જે સૌથી વધારે ફી લેતું સંસ્થા અને કેન્દ્ર હોય તો તે લુણાવાડા સેન્ટર છે. તેમાં પણ એસોસિએશન દ્વારા એકંદરે સમગ્ર સાથે મળીને ફી નક્કી કરવામાં આવે છે અને વાલીઓ લૂંટાઈ રહ્યા છે. જ્યારે બીજી તરફ આરોગ્ય વિભાગમાં પણ એસોસિએશન દ્વારા ધોળા દિવસે લૂંટ કરતા ડૉક્ટરો જોવા મળી રહ્યા છે. અહીંયા જે ઓપરેશન કરવામાં આવે છે, જે સિઝેરિયન કરવામાં આવે છે, તે 40થી 50 હજારનું બિલ પધરાવી દેવામાં આવતું હોય છે. ત્યારે ત્રણ ગણી લૂંટ ચલાવવામાં આવતી હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું. સાંભળો સ્થાનિક લોકો શું કહી રહ્યા છે. લુણાવાડા શહેર એટલે શિક્ષણ અને આરોગ્યનું લૂંટ કેન્દ્ર અને ત્રણ ગણી લૂંટ ચલાવતા લૂંટારાઓ જાણે કે લુણાવાડામાં આવી અને બહારના લોકો અહીંયા વસવાટ કરી અને સૌથી વધારે કમાણી કરતા જોવા મળી રહ્યા છે. અને તેનો શ્રાપ પણ લુણાવાડામાં મળેલો છે કે સ્થાનિક લોકો કંઈ જ કમાશે નહીં, પરંતુ બહારથી આવીને લોકો સૌથી વધારે કમાશે અને લોકોને લૂંટશે. ત્યારે લુણાવાડામાં ડૉક્ટરો અને શિક્ષણના માધ્યમથી ખાનગી રાય શિક્ષણ સંસ્થા ચલાવતા ટ્રસ્ટીઓ દ્વારા ઉઘાડી લૂંટ કરવામાં આવી રહી છે. બીજી તરફ દવાખાનાઓમાં જે નર્સો અને અન્ય વોર્ડ બોયનો જે સ્ટાફ હોય છે તે પણ દર્દીને લૂંટતો જ જોવા મળી રહ્યો છે. જેટલા પણ ઓપરેશન થાય તેમાં 500, 1000, 500, 200, 300 એવા અલગ અલગ ચાર્જ દરેકને ચૂકવવો પડતો હોય છે, જેમાં વોર્ડ બોય, નર્સ અને સફાઈ કામદાર સહિતનો સ્ટાફ પણ ઉઘાડી લૂંટ દર્દીઓ પાસેથી ચલાવતા જોવા મળી રહ્યા છે. ત્યારે લુણાવાડા સેન્ટર એપી સેન્ટર એટલે સૌથી વધારે લૂંટ ચલાવતું સેન્ટર, જ્યાં ડૉક્ટરો અને શિક્ષણના વિદો અને શિક્ષણના જે નગરી કહેવાય છે અને શિક્ષિત લોકો પણ લૂંટાઈ રહ્યા છે અને ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે, જેને લઈને લુણાવાડા શહેર માત્ર બે નામથી જ પ્રચલિત છે, એક આરોગ્યની લૂંટ અને બીજી શિક્ષણની લૂંટ. આ સિવાયનો લુણાવાડામાં કોઈ જ વિકાસ જોવા મળતો નથી. અહીંયા ના તો મોટી કોઈ રેલવે લાઇન છે, ના તો ઇન્ડસ્ટ્રીઝ એરિયા છે, છતાં પણ લુણાવાડામાં 80 જેટલા દવાખાના ઉપલબ્ધ છે. તો દર્દીઓ આવે છે ક્યાંથી? અને દર્દીઓ બહારથી આવી અને લુણાવાડામાં લૂંટાઈ અને પરત જતા જોવા મળી રહ્યા છે. ત્યારે સ્થાનિક લોકો શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
આલીને હા, હું તમને રૂપિયા આલું, તમે ના તો ના જ કરવાનું કામ.
હા, ના કરવા.
હે, તમને રૂપિયા આલ દો, પછી તમે કઈ કામ કરવાના હતા?
હા, ના કરવા.
બધું કાગળ પર જ જવા દેવાના. એવું છે અહીં લુણાવાડામાં. શિક્ષણ ખાતું અને આરોગ્ય ખાતું, બસ.
હા હા, બસ બે બે જ બે જ બે. તે બી પ્રાઇવેટ, સરકારી નહીં, પ્રાઇવેટ છે, પ્રાઇવેટ છે, ઓછું પણ.
નહીં, સરકારી છે, સરકારી છે કોટેજ હોસ્પિટલ એક.
હા હા, ના એમની ને હા સ્કૂલો, હા સ્કૂલો સરકારી ઓછી મળી ને પ્રાઇવેટ જ્યાં જોયું તો મેં આખામાં ફર્યો ને હું, તો મેં તો વિચારમાં પડી ગયો, સાલું આ તો શું છે, આ લુણાવાડા એટલે ખતરનાક વિસ્તાર આવે, એટલે માત્ર લૂંટ.
ના, એ બધું ઓછી. હા, એટલે આ તો છેલ્લી લિમિટનું કોમ છે. રૂપિયાના ત્રણ અડધા ખોરે.
ત્રણ અડધા ખોર, હા, રૂપિયાના ત્રણ અડધા. એના મિડલ ક્લાસમાં કશું ના મળે તમને.
કશું ના મળે.
હા, તમે જે સ્થિતિમાં છો એ સ્થિતિમાં જ રહેવાના.
એ સ્થિતિ, એ સ્થિતિમાં.
અને એ છે ને એકની એક બિલ્ડિંગ બનાવશે, બીજી બિલ્ડિંગ બનાવશે, ડોક્ટરોનું શિક્ષણ બેમાં જ એવું જોવા મળ્યું આમ.
ऐसी वीडियो में खुश आमदीद। दोस्तों, आज की इस वीडियो में आप लोगों के लिए 3D full HD world globe लेकर आए हैं।
અને લુણાવાડામાં અહીં એક મોટા સાધુ થઈ ગયેલા
ये
હમ.
એ જમાનામાં,
स्क्रीन पर आप देख रहे हैं,
હા
ભોમાનંદ મહારાજ કહેતા હતા.
फुल HD video है और इसके साथ साथ फ्री वीडियो है, क्रिएटिव कॉमन लाइसेंस है।
એ બોલે પરફેક્ટ બોલે, સાચું બોલે.
ग्रीन स्क्रीन के ऊपर वर्ल्ड ग्लोब रोटेटिंग है, फुल एनिमेटेड है।
એ એમના પર અમુક નગરપતિ હોય,
इसके
હા હા
અમુક મોટા મોટા અહીંના રહેવાસી હોય એ લોકોએ બહુ ત્રાસ ગુજારેલો છે.
भी हमारे चैनल मिल जाएंगे फ्री में। तो इसके अलावा
કેમ એ વ્યક્તિ સાચો હતો, અહીંની વ્યક્તિને એ હાચાપણું જોઈતું નતું, જૂઠાપણું જોઈતું હતું.
भी कस्टमाइज उसके अलावा न्यूज़ इंट्रो वगैरह और बहुत कुछ। और इसके अलावा ग्रीन स्क्रीन के बहुत सारे इफेक्ट भी आपको हमारे चैनल से मिलेंगे।
પેલો સાચું બોલતો હતો, એને શ્રાપ આલેલો,
तो आप लोग हमारे चैनल को सब्सक्राइब करें और हमारी वीडियो से फ़ायदा उठाते रहें।
જાઓ તમારા આ ગામની અંદર બહારનો વ્યક્તિ આવીને કમાશે પણ ગામનો વ્યક્તિ નહીં કમાય.
आज की इस वीडियो को लाइक और शेयर ज़रूर करें और दोस्तों के साथ भी बताएंगे।
એ બધા બહારના જ છે ડોક્ટરો બધા.
ત્યાંનો સાહેબ મારા બધું
તમને તો એ સૌથી વધારે એક્સપિરિયન્સ છે. કેટલા વર્ષથી દુકાન? 80, 1980થી ચાલે.
હું આ લારી 85માં ખોલી, 1985, અને અમે આ ગામની અંદર 1975માં આવ્યા.
85, 75માં બહારના છે.
અમે બી બહારના છીએ, પણ અહીંના દરેક વ્યક્તિના નસ નસના વાકેફ થઈ ગયા હોય.
હા, થઈ ગયા ને 85 એટલે 15 એ ને 25, હા, 5 40 વર્ષ પૂરા થઈ ગયા લારીના.
50 40 વર્ષ લારીના ત્યાં 50 વર્ષથી આ ગામમાં અમે આવ્યા ત્યાંના દરેકના નસ નસના વાકેફ થઈ ગયા.
આનંદ. હા, એટલે
આ ગામ કેવું છે
બે પર દેજો.
એક પટ્ટીઓ દાદા,
હા હા, વાંધો નહીં.
આ ગામના અમે નસ નસના વાકેફ થઈ ગયા. આ ગામ કેવું.
બરાબર. બીજું એ રેલવે છે? નથી નહીં ને?
રેલવે નાની હતી એ જમાનામાં, રેલવે હતી.
હા.
ગોધરા લુણાવાડા લોકલ બસ આવતી, લોકલ ટ્રેન આવતી, અહીંથી જતી. એકવાર હું બી ગયો છું એ ટ્રેનમાં. કેટલામાં? ઓનલી 2.5 રૂપિયા ટિકિટ.
2.5 રૂપિયા છેક વિસનગર,
ના, અહીંથી લુણાવાડાથી ગોધરા જ, ગોધરા જ, લુણાવાડા ગોધરા જ 2.5 રૂપિયામાં.
ગોધરા.
ના, આ છે વિમલ તાનસેન ને તમાકુ લેવાની છે. 2.5 રૂપિયામાં ગોધરા ગયેલો છું.
હા
એ ટ્રેનના જે હતી ને એના પાટા તો હું રેલવે તો વેચાઈ ગઈ હોય છે, પાટા વેચાઈ ગયા. ખાલી પાટા ઉપર પેલા થંભા આવે ને, એ થંભા છે માટીના જે બીમ બનાવ્યો હોય ને એ છે નમૂના પૂરતા, બધું વેચાઈ ગયું.
હા, બરાબર.
સમજી ગયા? એટલે બધું ભોમાનંદ મહારાજ
પેલા સંત થઈ ગયા, એમનું શું નામ કીધું તમે? ભોમાનંદ મહારાજ.
ઓ આઈનો ફોટો મારી પાસે, આઈનો ફોટો.
ભોમાનંદ. એવું. અમારે જેમ અમારા ખેડા જિલ્લામાં સંતરામપુરમાં સંતરામ મહારાજ છે એ પ્રમાણે સત્ય છે.
હા, સંતરામ ખરા, સંતરામ હું તમને બતાવું એક જ સેકન્ડ.
આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહો.
હા, બરાબર બરાબર, બરાબર.
ભૂમાનંદ દાદા
ભૂમાનંદ, રાઈટ.
અસલ આ નેપાળના.
જૈન છે ને? જૈનમાં
ના, એ ખબર નહીં, જૈનમાં નથી.
અત્યારે એમનો આશ્રમ છે ક્યાં અહીંયા કોઈ
હવે આઈરો મંદિર,
એવું મંદિર છે?
આઈરો મંદિર,
પ્રાણ મંદિર છે.
બરાબર બરાબર.
બે મંદિર છે એક કરતા. ભૂમાનંદ દાદા એક્સપિરિયન્સ એટલે તમે એક કે હો જરાય પૂછવું ના પડે સાહેબ.
બરાબર.
એક ફોટો મારા અહીં છે અને એક ફોટો મોટી છબી વાળો ઘેર છે. એક અહીં વેરી પર હનુમાન દાદાની મંદિરની બાજુમાં એમનું સમાધિ છે. એક મંદિર અહીં ગામમાં છે, પીપલ્સ બેંકની બાજુમાં,
પીપલ્સ
ભૂમાનંદ દાદા.
બરાબર
અસલ આ નેપાળના બોમ્બેની અંદર બહુ ઉચ્ચ અભ્યાસ, એટલે કોઈએ અભ્યાસ નહીં કર્યો હોય, પણ એમના મગજમાં એવું બેસી ગયું બસ. તો અહીં પીપલ્સ બેંકની બાજુમાં એક કૂવો હતો, એના તમોડીનો કૂવો કહેતા હતા. એ કૂવા પર બેઠા બેઠા એની મોએ તો હજારો પબ્લિક આવતી હતી સાહેબ મારા, એમના આશીર્વાદ લેવા, એમને ખવડાવવા, એમને પીવડાવવા.
બરાબર. આશીર્વાદ.
એ દારૂ નતા પીતા, ખાલી સિગરેટ પીતા, સિગરેટ પીતા.
વ્યસન, હા, બરાબર.
અને પ્લસ તમે જમવાનું એમને આલ્યું હોય ને તો કહે જો પેલો મારો ભક્ત આ જમવાનું મારા માટે લઈને આવે છે, નહીં લઈને આવતો જ હોય, એટલે એક્સપ્રેસ.
એટલું સત્ય છે બધા.
અને એક આમ ખાતા હોય ને, આમ મોઢામાંથી આમ કાઢીને તમને આલ્યું ને, અને તમે જો ખાઈ ગયા ને સાહેબ, તમારા બેડા પાર.
હા, અત્યારે બેડા પાર છે.
આ લુણાવાડાના હોનીઓ છે ને, એમાં માલામાલ થયા.
હા, બરાબર
એ હોનીઓ પર મારો ઘંટોય નથી, એટલા એક્સપ્રેસ હતા.
બરાબર.
અને જો એ તમે આમ કોળીઓ આ પ્રસાદી ના ખાઈને ફેંકી દીધી.
પૂરું થઈ ગયું તમારું.
અહીં લુણાવાડાના એક અમારા એ વખતની ટાઈમ પર નગરપતિ હતો કમળાશંકર દવે, એનું આખું કુટુંબ સાફ થઈ ગયું.
ફિનિશ. કમળાશંકર, હા,
એને એવું કર્યું છે, આખું કુટુંબ બી સાફ થઈ ગયું, એની માલ મિલકત હતી બી વેચાઈ ગઈ.
અપમાન કહેવાય.
અત્યારે એમના કુટુંબની અંદર કોઈ રહ્યું ના. વિચાર કરો, એટલો પાવરફુલ.
એટલા પાવરફુલ એમનું નોલેજ ને બધું જે સંતપણું કહેવાય એનું.
ત્યારને એમને આશીર્વાદ છે કે જાઓ તમારા ગામની અંદર જિંદગીની. એ તઈ બેઠા હતા, નો ડાઉટ, એ બધું ગોબરાવેરી કરતા હતા.
હા
અમુક ચૌદશિયા હોય ને એમને ના ફાવે આવી ગોબરાવેરી, તો આમ કુવા પર બધા પોણી ભરવા જતા, એટલે એમને ના ફાવે.
હા, ના ફાવે, ના ગુજરાત.
એમને પછી કમળાશંકર એ નગરપતિ હતો કમળાશંકર, એને બધી અરજીઓ કરી અને કમળાશંકર એ વખતે લુણાવાડા નગર પંચાયત હતી, નગર પંચાયતના ચેરમેન હતા. પછી એમણે નગરપાલિકાનું ટ્રેક્ટર લાવી આમ દહેડી અને તઈ નાખી આવ્યા.
કઈ નહીં.
ત્યારનો એ કમળાશંકર, એમ એ કમળાશંકર પર શ્રાપ એવો મેલ્યો કે ચોથી એનું આખું કુટુંબ સાફ થયું.
હા, આખું કુટુંબ સાફ થઈ ગયું છે. એમને એમને ડહેડ્યું.
આરી આમ પથ્થરો મારે ને છોરો મરી ગયેલો. વિચાર કર લો, હું તમને એક પથરીમાં તમે મરી જવા હે ભાઈ?
હમ. બરાબર. હા,
એ એક પથરો માર્યો ને એ છોરો મરી ગયેલો.
બરાબર.
બીજો છોરો હતો ગોડા જેવો ઉભા હતા લુણાવાડામાં, એ ટપ થઈ ગયા, એ ડોહો ટપ થઈ ગયો, એ પેઢી સાફ.
ટપ થઈ ગયા. આખી પેઢી ખલાસ થઈ ગઈ, મતલબ ખતમ થઈ ગઈ આખું.
બહુ
મોટો ઇતિહાસ કહેવાય તો.
અહીં બહારનો આવીને ક્યાં કમા હે અહીંના છોકરા
નહીં કમા, હા, પણ કર્યું તો એવું ને.
હોય, ડોક્ટર હોય કે ગમે તે
ડોક્ટર બરાબર, બહાર ના જ કરાય.
પેલા પેલા નહીં આ ટાઈપમાં ના.
બરાબર.
આ આટલું લુણાવાડું છે, એની અંદર અત્યાર સુધી અંદર 51.